એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે ચોર્યાસી ઓબ્લિક બે હજાર પચીસનો એક ગુનો રજિસ્ટર થઈ અને રાત્રે એસઓજી ખાતે તપાસમાં મળેલ છે આ ગુનાની હકીકત મુજબ હાલના આરોપી જિગ્નેશભાઈ સન ઓફ જગદીશભાઈ જયરામભાઈ પટેલ જેઓ કલોલ ખાતે રહે છે ગઈ ત્રણ બે બે હજાર પચીસના રોજ તેઓ વસીમ ખલીલ ના નામના પાસપોર્ટ ધારક ના ઓળખ આપી અને એમના પાસપોર્ટ આધારે એ લોકો એ કેનેડા અને કેનેડા થી પછી અમેરિકા ખાતે પહોંચેલ અને જેવો અમેરિકા પહોંચેલતા તા તેમની આર્મી એમની એમને પકડી અને ફરી એમને અમદાવાદ ખાતે રિપોર્ટ કરેલ છે હાલ આરોપીની અમે કાયદેસરની ધરપકડ કરી અને આજે એમના રિમાન્ડ મેળવવાના છે અને રિમાન્ડ દરમિયાન આરોપી એ પાસપોર્ટ એમને કોણે અપાયો છે એમને કોની પહેલાંથી પાસપોર્ટ કઢાવડાયો છે મદદથી એ પણ આજે અમે તપાસનો વિષય છે અને એમના રિમાન્ડ મેળવી એના સંપૂર્ણ તપાસ અમે કરીશું એ બધી જ પૂછપરછ હાલ અમારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમારું

બોટલ કામ કરતા વોટર હતા અને ઠંડા મેન્યુફેક્ચરિંગ હાલની તપાસમાં અમને હજી કોઈ કોઈ ઇતિહાસમાં જણાય આવેલ નથી

એ જે છે હાલના આરોપી બતાવે માત્ર એમનું ખાલી નામ જ કે છે ઇન્દર અને એ સિવાય બીજી કોઈ વિગત નથી આપતા એટલા માટે જ અમે એમના આરોપીના રિમાન્ડ મેળવીશું અને એમના સાચા નામ અને એમના સરનામા એમની ઓફિસ આ બધી જ વિગતો અમે એમને ઇન્ટ્રોગેટ કરીશું ના હાલ આપણને કોઈ હકીકત એવી સાચી મળતી નથી એમનું ઇન્ટ્રોગેશન એમના પરિવારના પૂછપરછ કરવા બાદ અમને જાણવા મળશે કે એમને કેટલા રૂપિયામાં રૂપિયા તો કેવી રીતે એમને ત્યાં નક્કી કર્યું છે